નમસ્કાર મિત્રો, દેશ અને દુનિયાના સૌથી મોટા સમાચારમાં આપનું સ્વાગત છે. તો આજના તાજા સમાચાર મેળવવા માટે વિડીયોને અંત સુધી જોતા રહો અને આવા જ દરરોજના સમાચાર સૌથી પહેલા મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલતા. તો મિત્રો, આજના પ્રથમ સમાચાર વિશે વાત કરી તો મોંઘવારીમાં વધારો થવા જઈ રહ્યો છે. ચિંતાજનક સમાચાર સામે આવી રહ્યા છે. જીવન જરૂરી વસ્તુઓ જેવી કે ચા, કોફી, ખાદ્ય તેલ, ચોકલેટ, બિસ્કિટ, આ જે મિત્રો જરૂરી વસ્તુઓ છે, સાથે જ સાબુ, તો આ દરેક વસ્તુઓના ઉત્પાદનોના ભાવમાં મિત્રો છ મહિનામાં વીસ ટકાનો વધારો થયો છે. આ એવી વસ્તુ છે કે મિત્રો જે લોકો દરરોજ ઉપયોગમાં લેશે, એટલે કે ખાદ્ય તેલ, સાબુ, ચા, કોફી, બિસ્કિટ, આ દરેક વસ્તુ એવી હોય છે કે મિત્રો જે દરેક દરેક લોકો વાપરે છે અને દરરોજ વાપરે છે. અત્યારે મિત્રો આપને જણાવી દઈએ કે જાન્યુઆરી બે હજાર પચીસથી લઈને માર્ચ બે હજાર પચીસમાં તેની કિંમત ત્રીસ ટકા સુધી વધી શકે છે. સાથે જ મિત્રો પામોલિન તેલ, નારિયેળ, ચા, કોકો અને કોફી જેવા કાચા માલના ભાવ એપ્રિલ બે હજાર ચોવીસથી અત્યાર સુધીમાં પાંત્રીસ ટકાથી પણ મિત્રો વધારે વધી ગયા છે, જેને કારણે મિત્રો વધેલો ખર્ચ સરભર કરાઈ રહ્યો છે. જેને લઈને મિત્રો આવનારા બેથી ત્રણ મહિનામાં આ દરેક ચીજ વસ્તુઓના ભાવ જે છે તે મિત્રો વધી શકે, ત્રીસથી વીસ ટકા જેટલા મિત્રો વધી શકે, જેને લઈને મિત્રો મધ્યમ વર્ગના લોકો અને ગરીબ વર્ગના લોકોના ખિસ્સાઓ ઉપર સીધી અસર જોવા મળશે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો બાળકોને ભણાવવા માટે હવે તમને પૈસા મળવાના છે. મિત્રો ઘણા બધા લોકો એવા હોય છે કે જેમની પાસે પૈસા હોતા નથી, છતાં પણ તેમને તેમના બાળકોને ભણાવવા હોય છે, પરંતુ પૈસાની તંગીને કારણે આવા લોકોના બાળક ભણી શકતા નથી. તો તેવા લોકો માટે સરકાર હવે ઉપાય લઈને આવી છે. હવે આવા લોકોને સહાય આપશે સરકાર. કેન્દ્ર સરકારે મિત્રો વિદ્યાર્થીઓને આર્થિક સહાય આપવા માટે પ્રધાનમંત્રી વિદ્યાલક્ષ્મી યોજના જે છે તે મિત્રો શરૂ કરી છે. બુધવારે મિત્રો કેન્દ્રીય કેબિનેટની આ યોજનાને લઈને મંજૂરી પણ આપી દેવામાં આવી છે. આ યોજનાનું નામ છે મિત્રો વિદ્યાલક્ષ્મી યોજના અને આ યોજનાની અંદર લગભગ બાવીસ લાખ વિદ્યાર્થીઓને જે છે તે સહાય મળવાની છે. આગળના અભ્યાસ કરવા માટે અથવા ઉચ્ચ અભ્યાસ કરવા માટે પૈસાની સમસ્યા હવે કોઈને નહીં રહે, કારણ કે પ્રધાનમંત્રી વિશ્વાલક્ષ્મી યોજના જે છે તેના અંતર્ગત સરકાર દસ લાખ રૂપિયા સુધીની સહાયતા આપી રહી છે. તો જો મિત્રો તમારે પણ આગળ ભણવું હોય અને તમારી પાસે પૈસા ના હોય તો તમે પણ મિત્રો પ્રધાનમંત્રી વિદ્યાલક્ષ્મી યોજના અંતર્ગત દસ લાખ રૂપિયા સુધીની સહાય મેળવી શકો છો. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો ગુજરાતમાં ભ્રષ્ટાચાર મુદ્દે મિત્રો મોટી જાહેરાતો કરી નાખવામાં આવી છે. મિત્રો ઘણી વખત જે છે તે એવા ભ્રષ્ટ અધિકારીઓ જે હોય છે તે સરકારની કચેરીઓમાં હોય છે, જેને લઈને ભ્રષ્ટાચારો થતા હોય છે. ઘણી વખત મિત્રો તમે કોઈ પણ સરકારી કર્મચારી અથવા તો કોઈ પણ સરકારી કચેરીએ જાઓ છો ત્યારે તમારા કામ થતા નથી, કારણ કે કેટલાક ભ્રષ્ટ અધિકારીઓ જે છે તે મિત્રો ત્યાં જગ્યા લઈને બેઠા હોય છે. તો આવા ભ્રષ્ટ અધિકારીઓને લઈને મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર હવે એક્શન મોડમાં આવી ગઈ છે. ગુજરાતમાં મિત્રો છેલ્લા ત્રીસ વર્ષથી મિત્રો ભાજપની સરકાર છે અને આ ભાજપના સરકારમાં સરકારી કચેરીઓમાં ભ્રષ્ટાચારે અજગરે ભરડો લીધો છે.
મોટા મોટા અધિકારીઓ પર મિત્રો ભ્રષ્ટાચાર અને ગેરનીતિના અનેકો ફરિયાદો થઈ રહી છે, ત્યારે હવે ભૂપેન્દ્ર પટેલની સરકાર એક્શનમાં આવી ગઈ છે. રાજ્યના મિત્રો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે આવા અધિકારીઓ કે જે મિત્રો ભ્રષ્ટાચાર ફેલાવે છે અથવા તો જે ભ્રષ્ટ અધિકારી છે તેમની સામે મિત્રો એક્શન લેવા માટે મોટી જાહેરાત કરી દીધી છે, જેમાં હવે એક પછી એક આવા દરેક ભ્રષ્ટ અધિકારીઓ કે જે લોકોને હેરાન પરેશાન કરી રહ્યા છે તેમને સીધા ઘર ભેગા કરવામાં આવશે, એટલે કે છૂટા કરી દેવામાં આવશે. જેથી આવનારા દિવસોમાં મિત્રો હવે તમને ગુજરાતમાં જે છે તે ભ્રષ્ટાચાર ઓછો થતો જોવા મળશે, જેથી લોકોને રાહત મળશે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો ખેડૂતોના કાળજાની વેદનાને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. મિત્રો, કેન્દ્ર અને રાજ્ય સરકાર ખેડૂતોની આવક ડબલ કરવાની વાતો ઘણા સમયથી કરી રહી છે, પરંતુ કૃષિ પ્રધાન દેશની અંદર દેશમાં ખેડૂતો દેવાળિયા બની રહ્યા છે. ત્યારે ગુજરાતમાં મિત્રો ખેડૂતોની આવક કરતા જાવકના પ્રમાણમાં વધારો થયો છે, કારણ કે એક સર્વે સામે આવ્યો છે. એ સર્વેમાં મિત્રો એવું લખવામાં આવ્યું હતું કે ગુજરાતની અંદર જો રહેવું હોય તો ઓછામાં ઓછા છેતાલીસ હજાર રૂપિયાની જરૂર પડે છે સારું જીવન જીવવા માટે. ત્યારે મિત્રો આ એવરેજ મિત્રો ખેડૂતોની આવક જાણીએ તો એક બીજો સર્વે થયો જેમાં ખેડૂતોની દર મહિનાની એવરેજ આવક બાર હજાર સામે આવી છે. તો આ બાર હજાર રૂપિયા સામે છેતાલીસ હજાર રૂપિયાના ખર્ચ કઈ રીતના ખેડૂતોએ પસાર કરવા તે મુખ્ય પ્રશ્ન છે. બીજા નંબર ઉપર મિત્રો જ્યારે ખેડૂતો પાસે પૈસા નથી હોતા, કારણ કે જે પૈસા આવે છે તેમાં પણ મિત્રો ખાસ કરીને પાકો બગડતા હોય છે, કારણ કે માવઠા વાવાઝોડાને લઈને પાકો પણ બગડતા હોય છે, ત્યારે ખેડૂતોને જે છે તે મિત્રો ખર્ચા પહોંચાતા નથી, ત્યારે તે બેંકમાંથી મિત્રો લોન લેતા હોય છે. ત્યારબાદ લોનના પૈસા ભરવા પાસે પણ મિત્રો ખેડૂતો પાસે પૈસા હોતા નથી, જેથી દિવસે ને દિવસે મિત્રો ગુજરાતના ખેડૂતો દેવાળિયા બની રહ્યા છે, દેવામાં ફસાઈ રહ્યા છે. અને લગાતાર ખેડૂતો પાસે મિત્રો ખેડૂતોની એવી માંગણી હોય છે સરકાર પાસે કે ખેડૂતોના દેવા માફ કરી આપવામાં આવે, પરંતુ મિત્રો સરકાર જે છે તે આ અંગે કોઈ પણ પ્રકારની ચર્ચાઓ કરતી નથી, કોઈ જાહેરાતો પણ કરવામાં આવતી નથી. જો કે મિત્રો બીજા એવા ઘણા બધા રાજ્યો છે જેમ કે તેલંગાણા જેવા રાજ્યો કે જ્યાં મિત્રો ખાસ કરીને ખેડૂતોની બે બે લાખ રૂપિયા સુધીની લોનો માફ થઈ છે. તો ગુજરાતમાં પણ મિત્રો આ લોનો માફ કરવી જોઈએ કે નહીં, તમારો શું મિત્રો અભિપ્રાય છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો દસ હજાર ને પાંચસો કેમેરાઓ ગુજરાત ઉપર લગાડવામાં આવશે, તો સાવધાન થઈ જજો. મિત્રો રાજ્ય સરકાર વિશ્વાસ પ્રોજેક્ટ હેઠળ જે છે તે દસ હજારથી વધારે કેમેરાઓ લગાવવા જઈ રહી છે. આ કેમેરાઓ મિત્રો ગુજરાતના જે મોટા મોટા શહેરો છે જેમ કે વડોદરા, સુરત સહિતના ચોપન શહેરોની અંદર લગાડવામાં આવશે. રાજ્યમાં મિત્રો એન્ટ્રી તેમજ એક્ઝિટના એંસી પોઈન્ટો ઉપર મિત્રો સમાવેશ કરવામાં આવશે. આવા પોઈન્ટ ઉપર કેમેરાઓ લાગશે. રાજ્યના મિત્રો બે હજાર જંકશનોનો પણ સમાવેશ કરવામાં આવ્યો છે અને આ વિશ્વાસ પ્રોજેક્ટનો હેતુ એ છે કે આ સ્થળોની સુરક્ષા બની રહે. એટલે કે ગુજરાતમાં મિત્રો જે છે તે હમણાં જે છે તે ખૂબ જ વધારે ક્રાઇમ થઈ રહ્યો છે, તો તેને બચાવવા માટે આ દસ હજાર કેમેરાઓ છે તે દરેકે દરેક લોકો ઉપર નજર રાખશે, જેનાથી લોકોને સુરક્ષા મળી રહે. બીજા નંબર ઉપર મિત્રો આ કેમેરા ટ્રાફિકનું સંચાલન પણ કરશે. એટલે કે ઘણી વખત મિત્રો તમે હાઈ સ્પીડમાં ગાડી ચલાવતા હોવ છો, હેલ્મેટ વગર ચલાવતા હોવ છો અથવા તો વધારે સ્પીડમાં ચલાવતા હો છો, સિગ્નલનો તોડતા હોય છે, ત્યારે મિત્રો આ કેમેરાઓ જે છે તે આવા ટ્રાફિકનું નિયમોનું પણ સંચાલન કરશે. તો આવા કેમેરાઓ સામે જો તમે ટ્રાફિક નિયમ તોડશો તો પણ મિત્રો તમને ઈ મેમો મોકલવામાં આવશે અને નિયંત્રણ ઘટના બાદનું વિડીયો કોન્ફરન્સ માટે પણ આ કેમેરા લાઈવ પ્રૂફ રહેવાના છે. તો આ દસ હજાર જેટલા મિત્રો કેમેરાઓ લગાડવામાં આવશે, જેથી આવનારા સમયમાં ટ્રાફિક નિયમો તમારે પાળવાના રહેશે અને બીજા નંબર ઉપર મિત્રો સુરક્ષા હેતુથી આ કેમેરા લગાવવામાં આવશે. તો ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો ગામડાઓના વિકાસ મામલે મોટો નિર્ણય લેવામાં આવ્યો છે. મિત્રો ખાસ કરીને ગુજરાતના ગામડાઓને લઈને મિત્રો ગામડામાં રહેતા લોકોનું જીવન સુધારવા માટે અને આધુનિક બનાવવા માટે મિત્રો સરકારે ઉદ્દેશ્ય સાથે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ડિજિટલ ઇન્ડિયા અભિયાનની શરૂઆત કરી હતી. સમયની સાથે મિત્રો આ અભિયાન જે છે તે વધારે આગળ ચાલતું ગયું અને વિસ્તૃત થતું ગયું અને આ અભિયાનને સાકાર કરવા માટે ગુજરાત પણ હવે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના માર્ગદર્શન હેઠળ ડિજિટલ ગુજરાતની દિશામાં આગળ વધી રહ્યું છે. રાજ્યના મિત્રો ગ્રામીણ વિસ્તારોમાં ઘરોને સ્માર્ટ હોમમાં રૂપાંતર કરવા માટે અથવા તો ગામડાના જે મકાનો છે તેને આધુનિક બનાવવા માટે, ડિજિટલ બનાવવા માટે, ડિજિટલી સશક્ત બનાવવાના ઉદ્દેશ્યો સાથે મિત્રો સરકાર આગામી સમયમાં કામ કરશે. જેને લઈને મિત્રો સુશાસન દિવસ એટલે કે પચીસ ડિસેમ્બરના રોજ મુખ્યમંત્રીના દિશા નિર્દેશન હેઠળ મિત્રો તેની જાહેરાત પણ કરવામાં આવી હતી. એટલે કે મિત્રો આવનારા દિવસોની અંદર જે છે તે મોદી સરકારે જે અભિયાન શરૂ કર્યું છે ડિજિટલ ઇન્ડિયા અભિયાન, આ અભિયાનની અંદર જે છે તે ગામડાઓને સુધારવામાં આવશે, ગામડાઓનો વિકાસ કરવામાં આવશે અને આધુનિક બનાવવામાં આવશે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો ભિખારીઓને પૈસા આપશો તો હવે થશે જેલ. મિત્રો પહેલી જાન્યુઆરીથી ઇન્દોરમાં ભિખારીને પૈસા આપવા ઉપર એફઆઈઆર નોંધવામાં આવશે તેવી જાહેરાત કરવામાં આવી છે. કેન્દ્ર સરકારના પાયલોટ પ્રોજેક્ટ હેઠળ મિત્રો ઇન્દોરને ભીમાવૃત્તિ મુક્ત બનાવવા પ્રયાસ કરવામાં આવી રહ્યું છે. તો મિત્રો ખાસ કરીને જેટલા પણ આવા ભિખારીઓ હોય છે તેમને પૈસા આપતા પહેલા મિત્રો જાણી લેજો, કારણ કે મિત્રો આ જેટલા પણ ભિક્ષુકો છે તેમને હવે પૈસા નથી આપવામાં નથી આપવાના, કારણ કે જો તમે મિત્રો આવું કરશો તો તમારા ઉપર એફઆઈઆર કરવામાં આવશે ઇન્દોરની અંદર. ત્યારબાદ મિત્રો તો આ ભિખારીઓનું શું થશે તેને લઈને પણ મિત્રો સરકારે સમાધાન આપી દીધું છે. જેટલા પણ આવા ભિક્ષુકો છે તેમને છ મહિના સુધી રહેઠાણ અને નોકરી ધંધા માટે મદદ કરવામાં આવશે કે જેથી તેને ભીખ માગવાની જરૂરિયાત ના પડે. નોંધનીય છે કે મિત્રો આ ભિક્ષાવૃત્તિ વિરુદ્ધ દેશના દસ શહેરોમાં પ્રોજેક્ટ ચલાવવામાં આવશે, જેમાં દિલ્હી, બેંગ્લોર, ચેન્નઈ, હૈદરાબાદ, ઇન્દોર, મુંબઈ અને અમદાવાદનો સમાવેશ કરેલો છે. તો આ શહેરોના ભિખારીઓને જે છે તે સરકાર છ મહિના સુધી રહેઠાણ આપશે અને નોકરી ધંધા માટે પણ સુવિધા આપશે કે જેથી તેને ભીખ માગવાની જરૂરિયાત ના પડે અને લોકોને પણ તેમને ભીખ નથી આપવાની. અને જો મિત્રો આ પ્રોજેક્ટ સક્સેસફુલ થશે તો મિત્રો તેને વધારે શહેરોમાં પણ અમલમાં મૂકવામાં આવશે.
ત્યારબાદ મહત્વના સમાચાર મિત્રો જાણી લઈએ તો ગુજરાતીઓ માટે મોટી ખુશખબર આપી દીધી છે. હર્ષ સંઘવી ગૃહ પ્રધાને મિત્રો કરી મોટી જાહેરાત. ખાસ કરીને મિત્રો આપણા ગુજરાતની અંદર જે છે તે સંસ્કૃતિનો બચાવ કરવામાં આવે તેવી હર્ષ સંઘવીએ જાહેરાત કરી છે. અને મિત્રો હર્ષ સંઘવીએ વૃદ્ધાશ્રમને લઈને મોટું નિવેદન આપતા જણાવ્યું કે રાજ્યના વૃદ્ધાશ્રમોમાં વડીલોની સંખ્યા ઘટાડવાની જવાબદારી સરકારની છે. તેમજ પોલીસ વિભાગે પણ મિત્રો વૃદ્ધાશ્રમમાં રહેતા વડીલોનું પરિવારની સાથે મિલન કરાવ્યું છે. ત્યારે મિત્રો મોટું નિવેદન આપતા હર્ષ સંઘવીએ એવું જણાવી દીધું કે જેટલા પણ લોકો માતા પિતાને વૃદ્ધાશ્રમમાં મોકલી દેશે આવા લોકોનો આપણે બહિષ્કાર કરવો જોઈએ અને તેવા લોકોના ઘરે પણ ના જવું જોઈએ, આવા લોકો સાથે મિત્રો વ્યવહાર પણ ના રાખવો જોઈએ તેવી પણ મિત્રો હર્ષ સંઘવીએ જાહેરાત કરી છે. જે પણ તેમના માતા પિતાઓને વૃદ્ધાશ્રમમાં મોકલી દેશે, તમારા પરિવારમાં પણ આવા કોઈ વ્યક્તિ હોય તો તેમની સાથે તમામે તમામ વ્યવહાર બંધ કરી દેવા જોઈએ તેવી પણ જાહેરાત જે છે તે હર્ષ સંઘવીએ કરી છે. તો હર્ષ સંઘવીની મિત્રો આ વાતથી તમે સહેમતિ ધરાવો છો કે નહીં, કોમેન્ટમાં હા અથવા ના લખીને જણાવી દેજો. વાત કરીએ તો ગુજરાતમાં નવા વાયરસની એન્ટ્રી થઈ ગઈ છે. મિત્રો તમને ખબર હશે કે ચાઇનામાં અંતરે અત્યારે મિત્રો જે નવો વાયરસ સામે આવ્યો છે એચએમપીવી નામનો, તેના મિત્રો કેસો નોંધાવાની શરૂઆત ભારતમાં આજે વહેલી સવાર થઈ ગઈ હતી. ત્યારબાદ બપોર બાદ મિત્રો આજે ગુજરાતના અમદાવાદમાં પણ કેસો નોંધાયા છે. ચાઇનાની અંદર મિત્રો વાયરસને કારણે જે મિત્રો વધારો થઈ રહ્યો છે તે વાયરસ હવે ગુજરાત સુધી પહોંચી ગયો છે, જેને લઈને ગુજરાતના આરોગ્ય મંત્રી ઋષિકેશભાઈ પટેલે આજે મોટું નિવેદન આપ્યું છે. આરોગ્ય મંત્રીએ મિત્રો કહ્યું કે ડરવાની જરૂર નથી. ઋષિકેશભાઈએ મિત્રો વધુમાં કહ્યું કે ખાસ કરીને આ વાયરસ જે એચએમપીવી છે તે બે હજાર એકનો છે, એટલે કે પચીસ વર્ષ જૂનો છે. આ જૂનો વાયરસ છે, પરંતુ હમણાં જ ચાઇનાની અંદર ન્યૂઝમાં જોયું છે તે પ્રમાણે ત્યાં વધારે ફેલાયો છે. અત્યારે મિત્રો ગુજરાતમાં ડરવાની જરૂર નથી, કારણ કે કોરોનાની અંદર જે પ્રકારના લક્ષણો હતા તેનાથી પણ જે છે તે મિત્રો ઓછા લક્ષણ આ વાયરસની અંદર છે. કેન્દ્રીય એજન્સીઓ દ્વારા મિત્રો ગાઈડલાઈનો તૈયાર કરવામાં આવી છે, જેનું મિત્રો આપણે પાલન કરવાનું છે. હજુ સુધી ગુજરાતમાં મિત્રો ખાસ કરીને કેસો નોંધાણો નહોતો, પરંતુ અત્યારે જ મિત્રો ખબર આવી ગઈ છે, સાંજે જ અમદાવાદની અંદર મિત્રો એક કેસ નોંધાયો છે આ વાયરસનો. તકેદારીના ભાગરૂપે મિત્રો હોસ્પિટલની અંદર અત્યારે આરટીપીસીઆરની સગવડ હતી, ત્યાં તેનું ટેસ્ટિંગ પણ થાય તેવી વ્યવસ્થા ઊભી કરવામાં આવી છે. એટલે કે હવે મિત્રો વિદેશથી ભારતમાં કોઈ પણ વ્યક્તિ આવશે તો તેનો રિપોર્ટ પણ તૈયાર કરવામાં આવશે આરટીપીસીઆરનો, ત્યારબાદ જ તેને ભારતની અંદર એન્ટ્રી આપવામાં આવશે. ત્યારબાદ આ પ્રકારના વાયરસથી બચવા માટે શું ન કરવું જોઈએ તે પણ મિત્રો તમને જણાવી દઈએ તો આવશ્યક ના હોય તો આંખ, નાક કે મોઢાને સ્પર્શ કરવાનું ટાળવું જોઈએ. એટલે કે જરૂરિયાત વગર આપણા નાક અથવા તો મોઢાને સ્પર્શ ના કરવો જોઈએ, કારણ કે મોઢા અથવા તો નાક દ્વારા આ વાયરસ જે છે તે શરીરમાં પ્રવેશ કરી શકે. ત્યારબાદ ચેપગ્રસ્ત વ્યક્તિએ મિત્રો વ્યક્તિગત રીતે ચીજ વસ્તુઓ જેમ કે ટુવાલ અથવા તો મિત્રો કોઈ પણ પ્રકારના વાસણો બીજા વ્યક્તિના સંપર્કમાં કે ઉપયોગમાં ન લેવા જોઈએ, કારણ કે જે પણ વ્યક્તિને આનો ચેપ લાગેલો છે તે મિત્રો જો વાસણ અથવા તો કોઈ પણ રૂમાલ અથવા કોઈ પણ વસ્તુને અડે છે, ત્યારબાદ જો કોઈ બીજો વ્યક્તિ આ વસ્તુને અડે તો મિત્રો તેના હાથમાં પણ એ વાયરસ લાગી જાય છે.
ત્યારબાદ મિત્રો જાતે દવા લેવાનું ટાળવું જોઈએ, એટલે કે મિત્રો જો શરદી, ઉધરસ કે તાવ આવે તો જાતે મેડિકલમાંથી દવા લેવાની ટાળવી જોઈએ. પહેલાં ડોક્ટરનો સંપર્ક કરીને મિત્રો ત્યારબાદ જ જે છે તે જે તે દવા અનુસરવી જોઈએ. તો મિત્રો આટલી વસ્તુ આપણે કરવાની છે જેનાથી ફરી એકવાર કોરોના જેવી મહામારી દેશમાં ઊભી ના થાય, કારણ કે આ વાયરસ જે છે તે મિત્રો ડરવાનું નથી, પરંતુ તેની સામે મિત્રો તેને ઢીલમાં પણ રાખવાનો નથી. આપણે મિત્રો તકેદારી રાખવી જોઈએ કે જેનાથી વૈશ્વિક જે અત્યારે મિત્રો સમસ્યાઓ થઈ રહી છે આ વાયરસને કારણે તે અટકી શકે. ત્યારબાદ મિત્રો આ વાયરસને લઈને જે નવી ગાઈડલાઈન તૈયાર કરવામાં આવી છે તો શું કરવું અને શું ન કરવું જોઈએ તેને લઈને મિત્રો એક નવી ગાઈડલાઈન તૈયાર કરવામાં આવી. વાત મિત્રો કરીએ સૌથી પહેલા આપણે શું કરવું જોઈએ તો જ્યારે પણ ઉધરસ આવે છે અથવા છીંક આવે છે ત્યારે મોઢું અને નાક આડું મિત્રો રૂમાલ જે છે તે રાખવું જોઈએ, જેનાથી તેનો ફેલાવો વધારે ના થાય. બીજા નંબર ઉપર મિત્રો નિયમિત રીતે હાથ સાબુ અને પાણીથી ધોતા રહેવા જોઈએ અથવા તો સેનિટાઈઝરનો ઉપયોગ કરવો, જેનાથી જો વાયરસ હાથમાં આવ્યો હોય તો નાક સુધી ના પહોંચે. ભીડભાડવાળી જગ્યા ઉપર મિત્રો જે છે તે હમણાં જવાનું ટાળવું જોઈએ અને મિત્રો લોકો સાથેનું અંતર જે છે તે વધારવું જોઈએ. ત્યારબાદ મિત્રો તાવ, ઉધરસ કે છીંક આવે છે તો જાહેર સ્થળો ઉપર જવાનું ટાળવાનું, ઘરમાં રહીને સારવાર લેવાની છે. વધારે પડતું મિત્રો પાણી પીવું અને પૌષ્ટિક આહાર લેવો જોઈએ. પ્રબળ પ્રતિરોધક શક્તિ માટે તમારે મિત્રો ઊંઘ પણ જે છે તે પૂરી કરી લેવી જોઈએ, જેનાથી આવા કોઈ પણ પ્રકારના વાયરસ સામે લડવા માટે તમારું શરીર તૈયાર રહે. અને ત્યારબાદ બીમારીઓ ફેલાતી અટકાવવા માટે મિત્રો આપણે વેન્ટિલેશનવાળા વાતાવરણમાં રહેવું જોઈએ, વધારે પડતા ભીડભાડવાળી જગ્યા ઉપર ના જવું. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવેલી તો ગુજરાતના ખેડૂતો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. ભૂપેન્દ્ર પટેલ જે ગુજરાતના મુખ્યમંત્રી છે તેમણે મોટી મોટી જાહેરાતો કરી દીધી છે. મુખ્યમંત્રીએ જણાવ્યું કે વડાપ્રધાન નરેન્દ્ર મોદી હંમેશા ખેડૂતોની પડખે જ ઊભા રહ્યા છે. જગતના તાતને સમૃદ્ધ કરતી અનેક કૃષિ કલ્યાણી યોજનાઓ મિત્રો જે છે તે મોદી સરકારે શરૂ કરી છે તેવું મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું. સાથે જ વધુમાં મિત્રો તેમણે જણાવ્યું કે વડાપ્રધાન એટલે કે મોદીજી કહે છે કે ખેડૂતોને પૂરતું પાણી આપો, વીજળી આપો, ખાતર અને પાકના સારા ભાવ મળી રહે તો ગુજરાતનો ખેડૂત જે છે તે મિત્રો જગત આખાની ભૂખ ભાંગી શકે છે તેવું મિત્રો ખાસ કરીને મુખ્યમંત્રીએ જણાવ્યું. મિત્રો અહીંયા મુખ્યમંત્રીએ મોટી વાતો તો ઘણી બધી કરી દીધી છે, પરંતુ પાછળ વાસ્તવિકતા ચકાસીએ તો ગુજરાતના ખેડૂતોની હાલત અત્યારે કફોડી છે, કારણ કે દિવસે ને દિવસે ખેડૂતો જે છે તે દેવામાં ડૂબતો જાય છે. જે મિત્રો અન્ય રાજ્યોમાં દેવા માફી ખેડૂતોની થઈ રહી છે તેમ ગુજરાતમાં કરવામાં આવતી નથી, તેના વિશે ચર્ચા પણ કરવામાં આવતી નથી. ત્યારે મિત્રો ખાસ કરીને મુખ્યમંત્રી ગુજરાતના મુખ્યમંત્રીનું એવું કહેવું છે કે ખેડૂતો જે છે તે પોતાના બાવડાના બળે જગત આખાની ભૂખ ભાંગી શકે, પરંતુ અત્યારે તો મિત્રો એવી પરિસ્થિતિ બનેલી છે કે ખેડૂત પોતાના ઘરની પણ ભૂખ જે છે તે ભાંગી શકે તેમ નથી. આ મુદ્દે મિત્રો તમારું શું કહેવું છે કોમેન્ટમાં લખીને જણાવી દેજો.
ત્યારબાદ મહત્વના સમાચાર મિત્રો જોઈ લઈએ તો આ યોજનામાં હવે તમારા પૈસા ડબલ થશે. મિત્રો, સરકાર દ્વારા ખેડૂતો માટે કિસાન વિકાસ પત્ર યોજના શરૂ કરવામાં આવી છે. ખેડૂતોને મિત્રો આ યોજનાની અંદર રોકાણ કરવાનું હોય છે અને અમુક સમય બાદ ખેડૂતે રોકેલા આ પૈસા ડબલ થશે. આમાં મિત્રો ખેડૂતોને જે છે તે પૈસા બમણા કરી આપવામાં આવે છે અને આપને જણાવી દઈએ કે આ યોજના હેઠળ ખેડૂતોને રોકાણ ઉપર સાત પોઈન્ટ પાંચ ટકા જેટલું વ્યાજદર મળે છે. તો આ યોજનામાં મિત્રો તમે ઓછામાં ઓછું હજાર રૂપિયાનું રોકાણ કરી શકો અને તેના ઉપર મિત્રો તમે ધારો એટલું રોકાણ કરી શકો છો. હજાર રૂપિયાથી પણ મિત્રો તમે શરૂઆત કરી શકો. આ રોકાણ તમારે કરવાનું છે, તેના ઉપર તમને સાત પોઈન્ટ પાંચ ટકાનું વ્યાજદર મળશે અને આ યોજનાનું નામ છે કિસાન વિકાસ પત્ર યોજના, જેમાં મિત્રો તમે હજાર રૂપિયાથી પૈસા રોકી શકો અને અનલિમિટેડ રોકી શકો અને આ પૈસા જે છે તે મિત્રો તમારા સાત પોઈન્ટ પાંચ ટકાના વ્યાજ દરે ડબલ થશે. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો બજેટમાં ખેડૂતોને શું શું ફાયદો થવા જઈ રહ્યા છે તેના વિશે મોટી જાહેરાત કરવામાં આવી છે. મિત્રો, હવે લોકસભાનું બજેટ જે છે તે મિત્રો ખૂબ જ નજીક છે. બે હજાર પચીસની સાલનું જે બજેટ છે તેમાં હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે આ બજેટમાં ખેડૂતો અને મધ્યમ વર્ગના લોકોને શું શું ફાયદો થઈ શકે તેના વિશે જાહેરાત કરતા કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે મોટી ભેટ આપી છે. રાજ્યના કૃષિ પ્રધાનો સાથે વિવિધ યોજનાઓની સમીક્ષા જે છે તે મિત્રો તેમણે કરી હતી, ચર્ચાઓ કરી હતી અને ચાલુ કાર્યક્રમો અને બજેટ ફાળવણી અંગે મિત્રો તેમણે સૂચનો પણ માગ્યા હતા. એટલે કે મિત્રો લોકોની શું સૂચનો છે તે પણ મિત્રો શિવરાજસિંહ ચૌહાણે જાણ્યા. સાથે જ કૃષિ મંત્રીએ વધુમાં કહ્યું કે કૃષિ ક્ષેત્રમાં સતત ને સતત પ્રગતિ થઈ રહી છે અને આપણે બધા મિત્રો તેના માટે સતત પ્રયત્નો પણ કરી રહ્યા છીએ. મને વિશ્વાસ છે કે અમે બજેટ યોજનાઓમાં સુધારા અંગેના સૂચનો શેર કરીશું, એટલે કે ખેડૂતો માટે, મધ્યમ વર્ગના લોકો માટે જે છે તે ખાસ કરીને બજેટમાં સારી જાહેરાતો થશે તેવું મિત્રો કૃષિ મંત્રીએ જણાવ્યું અને આ દિશામાં સાથે મળીને અમે કામ પણ કરીશું તેવું પણ મિત્રો તેમણે જણાવ્યું છે. તો મિત્રો ખેડૂતોની સૌથી મોટી એક માંગ તો મિત્રો આ બજેટમાં એ છે કે જે બે હજાર રૂપિયાના હપ્તા મળે છે તેમાં વધારો કરી આપવામાં આવે અને બીજી સૌથી મોટી માંગ એ છે કે લોન માફી કરી આપવામાં આવે. મિત્રો તમારી શું માંગ છે બજેટની અંદર કોમેન્ટમાં લખીને એકવાર જણાવી દેજો. ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી તો ખેડૂતોને ખાતામાં પૈસા મળવા જઈ રહ્યા છે, દસ હજાર રૂપિયાની સહાય મળશે. મિત્રો ગુજરાતના દરેક નાગરિકો, મજૂરો, ખેડૂતો અને મધ્યમ વર્ગના લોકો માટે ગુજરાત સરકારે આપ્યા છે રાહતના સમાચાર. હવેથી મિત્રો જનધન ખાતાની અંદર જનધન યોજનામાં ખેડૂતોને, મજૂરોને અને મધ્યમ વર્ગના લોકોને દસ હજાર રૂપિયાનો બેંક ડ્રાફ્ટ આપવામાં આવશે. જ્યારે મિત્રો આ દસ હજાર રૂપિયાની સહાય મેળવવા માટે કેટલીક શરતો છે. સૌથી પહેલા તો તમારી પાસે જનધન ખાતું હોવું જોઈએ અને મિત્રો તમારી પહેલા મિત્રો આ યોજનાની અંદર માત્ર પાંચ હજાર રૂપિયા જ મળતા હતા, પરંતુ હવે આ જનધન યોજનામાં દસ હજાર રૂપિયા સુધીની સહાય મળે છે. તેની શરત માત્ર એ છે કે એક તમારી પાસે જનધન ખાતું હોવું જોઈએ. તો જો મિત્રો તમારી પાસે પણ જનધન ખાતું છે તો તમને પણ જનધન બેંક એકાઉન્ટની અંદર દસ હજાર રૂપિયાનો બેંક ઓવરડ્રાફ્ટ આપવામાં આવશે.
ત્યારબાદ મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો રેશનકાર્ડ ધારકો માટે હવે નિયમો ફરી ગયા છે. હવે મિત્રો રેશનકાર્ડ બનાવવા માટે આવક મર્યાદામાં ફેરફારો કરવામાં આવ્યા છે. તો જો તમારી પાસે પણ રેશનકાર્ડ હોય તો જાણી લેજો, કારણ કે જો હવે તમારી આવક શહેર વિસ્તારોમાં ત્રણ લાખ હશે અને ગામડા વિસ્તારોની અંદર બે લાખ ઉપર હશે તો તમે રેશનકાર્ડ ધરાવી શકશો નહીં, કારણ કે આ આવક મર્યાદા ધરાવતા લોકો માટે જ આ રેશનકાર્ડ છે. જો મિત્રો તમે શહેરમાં શહેરમાં રહીને ત્રણ લાખ રૂપિયા ઉપર કમાઈ રહ્યા છો અથવા તો ગામડામાં રહીને બે લાખ રૂપિયા ઉપર દર વર્ષે કમાઈ રહ્યા છો તો તમે રેશનકાર્ડ ધરાવી શકશો નહીં. સાથે જ મિત્રો બીજો એ નિયમ છે કે એક જાન્યુઆરી બે હજાર પચીસથી આ રેશન કાર્ડનું ઈ કેવાયસી ફરજિયાત કરવામાં આવ્યું છે. તો જો મિત્રો તમે ના કર્યા હોય તો હજુ પણ કરાવી લેજો, કારણ કે જાન્યુઆરી મહિનો ચાલી રહ્યો છે. અને મિત્રો પુરવઠા મંત્રી દ્વારા એવું પણ કહેવામાં આવ્યું છે કે જો ઈ કેવાયસી નહીં કરાવ્યું હોય તો પણ તમને રેશન તો મળતું જ રહેવાનું છે. ત્યાર પછીના મહત્વના સમાચાર વિશે મિત્રો માહિતી મેળવી લે તો ત્રણસો પચાસ રૂપિયાની નવી નોટો જાહેર થઈ છે કે નહીં તેના વિશે નવા સમાચાર આવી રહ્યા છે. તો માહિતી મિત્રો મેળવી લઈએ તો ખાસ કરીને સોશિયલ મીડિયા ઉપર મિત્રો એક દાવો કરવામાં આવી રહ્યો છે કે ભારતીય રિઝર્વ બેંક એટલે કે આરબીઆઈ ટૂંક સમયમાં એક હજાર રૂપિયા, ત્રણસો પચાસ રૂપિયા અને પાંચ રૂપિયાની નવી નોટો બહાર પાડવા જઈ રહી છે. વાસ્તવમાં મિત્રો આરબીઆઈએ હજુ સુધી આની પુષ્ટિ કરી નથી. તમારી જાણકારી માટે મિત્રો તમને જણાવી દઈએ કે રિઝર્વ બેંક ઓફ ઇન્ડિયા એટલે કે આરબીઆઈએ તાજેતરમાં બસો અને દસ રૂપિયાની નવી નોટ બહાર પાડી હતી. જ્યારે મિત્રો આ પહેલા આરબીઆઈ દ્વારા બે હજાર પાંચસો અને બસો રૂપિયા અને પચાસ રૂપિયાની નવી નોટો પણ બહાર પાડવામાં આવી હતી બે ત્રણ વર્ષ પહેલા. હાલમાં મિત્રો જે મિત્રો અત્યારે સમાચાર આવી રહ્યા છે કે ત્રણસો પચાસ રૂપિયાની નવી નોટ બહાર પાડવામાં આવી છે. એક સોશિયલ મીડિયા પર દાવો થઈ રહ્યો છે, તેના ફોટા પણ નીકળી રહ્યા છે, તમે બાજુમાં જોઈ શકો. તેના વિશે મિત્રો જે છે તે હજુ સુધી આરબીઆઈ દ્વારા પુષ્ટિ કરવામાં નથી આવી. ઘણી વખત મિત્રો આવી ખોટી અફવાઓ પણ બહાર થતી હોય છે, તો આ એક અફવા જ હોઈ શકે, કારણ કે જો મિત્રો આ સાચી નોટ બહાર પડી હોય તો તેના વિશે આરબીઆઈ જાહેરાત કરે છે. આરબીઆઈ તરફથી મિત્રો આ અંગે કોઈ પણ હજુ સુધી મિત્રો જાહેરાત કરવામાં નથી આવી.